Hey guys, welcome to my new vlog. અને મમ્મી બનાવે છે ચકરી. ચકરીનો માવો રેડી છે.
સાબુદાણા નાખ્યા અંદર, મરચું,
અંદર સાબુદાણા નાખ્યા છે
બટાકા.
ફરાળમાં ખાવા માટે, તરીને ખાવાની બની જાય એટલે
પકડો લાવવાનું ભૂલી ગયા નહીં.
એમ લઈને એટલે
ખંડ લાવો એટલે ને એક એક નળિયું લેતા.
એમ
હમ આ હંચા થઈ ગયા. કેટલું ભરી તારે આટલું પડી રહ્યું હોત હંચા. આ તો એક કોથળી ભરી દીધું.
કણકીન ના પડાય ને ઓમાં ઓમાં કણ કણકીન પાડવી હોય તો કોથળીમાં પડે.
ઓમો હેમો કોથળી ના, એ તો હંચો જ ભરેલી છે, એમ જ ભરવાની છે.
ઓછું ભરે
કાલથી ઓછું પડીએ.
કાલથી નહીં આવે, ઓછું ભરવાનું જરા. હું બનાવી ખબર
રજા એ ખરું આપણે
પાડું, ટ્રાય કરો, પણ આવડે કે નહીં?
આવડે જ ને મોર મેળવાનું
ના, મોર તો નહીં મેળવાના, પણ ના આવડે તો આવડે હે ને. હું હું ધાર પાડી
આવડે જ ને.
એક ને
હંચા કરતા આ જલ્દી પડે.
બસ લ્યા, એમ તો અંદર ને અંદર પાડે છે, જાડી થઈ.
જાણી નહીં કરતી.
અરે જાડી જ થઈ એ. જો મમ્મીએ જેટલી ખુલ્લી પાડી ગોળ.
પેલા એ તો હ પણ પેલા પેલા પાડી તે એવું તો થાય જ નહીં.
હા એમ પાડે.
મેં પહેલી વાર પાડું છું કાગડી.
ના, એવું કશું ના હોય ભાઈ, શીખી જવાનું એક જ વારમાં.
તમે કરો ને તાન લોન. હા બસ.
તમે શું કરશો પછી આમાં કરશો? ફ્રેન્ડ્સ, મોબાઈલ મોર આવી ગયો, કેરીઓ લાગશે.
ખૂઠે હવે આટલી બનાવી છે તો એ.
કશું ખૂટે નહીં.
નહીં ખૂટે હવે, બનાવી દીધી ને બધી કે.
વડોદરા નહીં હાલવાની,
પછી હાલવી એ હરખો મારે
કોમ કરે ને ચાલવાની હો.
હાલવાની, ઈ હાલવાની, તમારે ખાવાની, ફરી બનાવી દેવું.
એને તો બોલાય, એને કોમ કરવા બોલાય. તો ફ્રેન્ડ, ચકરી રેડી. લેડ માથે વગર આ કેમેરો મેલો તાણ.
ના વાંધો નહીં, આ મેલ દો.
ગાઈસ, ચકલીઓ માટે પાણી ભરીએ. આને પેલા ચોખ્ખું કરી દઈએ.
લો મોબાઈલ પકડો.
ચકલીઓ માટે પાણી, પક્ષીઓ માટે પાણી ભરી અને લબડાઈ દઈએ આપણે ઝાડ નીચે. મસ્ત લબડાઈ. લસ્સી પીવા વીરપુર. કેટલા વાગ્યા? દસ વાગ્યા. પતિની સેવા કરો તો કોક ફળ મળે.
એમ બોલો તો પેલી જ નહીં.
માથામાં મસ્ત તેલ નાખે છે આયુર્વેદિક. આ કોઈને બી માલિશ કરાવવી હોય તો મને જાણ કરજો દોસ્તો.
ભાભી, આ આ વાળી.